પેલું કોણ વાડ કૂદે એટલે?
અલ્યા તારી આ તો ધવલજી તો આવી જાય, લોચા મારે કોડિયો અંતડા દો.
અલ્યા તારી આ તો નિકુલજી. નિકુલજી ક્યાં વાડો કૂદો, વાડો તોડો?
બોલો, પણ મારે થોડું પેલા કોમ એટલે.
તમારે કોઈ કોમ નહીં હોય, અમાર અમારા ક્ષેત્રમાં ખાલી અધણો લેવા જ જાય છો. તાર ડોશી હવાર એ જ રાડો પાડતી હતી.
ના ના, યધણા તો અમાર રી, અમાર ઘેર રી
તમારા ઘેર કોઈ અધણ નહીં, મને ખબર હતી તાર ડોશી એ જ રાડ પાડતી હતી હવે.
કોમ મારે થોડું પેલા એટલે હું આટલે જ જાવું, આટલે જ જાવું.
પણ તમે શું કરો, વાડો પાડો હો,
પણ મારે થોડું કોમ હે ધવલજી પેલે.
પણ વાયુ કે ના વાયુ દેખાતું જ નહીં ગતું.
તો અમે શું વાયું? આ દેખજો શું હોય પડ્યું હોય, રમણ ભમણ પડ્યું હોય કો અમે
જો રમણ ભમણ હે તો તમે રમણ ભમણ કરો.
ખોટી તમે વાડ કરાવી હોય, બધો બગાડે.
આ જોજો, તમે કહો કે હું નહીં જાતો, ના કોઢિયો શું પડ્યો હે એ ધણ લેવા?
અલ્યા તારી આ તો ભારી ગયા. આ તો મારો નહીં કોડિયો ધવલજી.
તો હારું, તો હું ઘેર લઈ જઉં પરો, તમારો જ છે, મને ખબર હે.
ના ના, મારો નહીં પણ કોડિયો કીધું તો ખરું તમને એક ફેરા.
આ ફેર આયા આયા હલકાથી એધણા ચોરી કરવા ના આવતા.
હારું
હારું હેડો જો. લાવજે પેલા કોડિયા લઈ લઈને રોજ લકડા લેવા આયા હી. ત્યાર લકડા રાખ્યા કે ના કટકામ કે બધા સાફ કરી રહી. લાવજે જોતા. એટલે આ લકડા તો દેખાતા નહીં લાગે, લઈ જ જાય બધા. લાવજે આ સાઈડે દેખતા. એક કે લકડા રાખ્યા નહીં, લાવજે આ સાઈડે દેખતા. એટલે આ સાઈડે લકડા નહીં, લકડા કયું બધા
पीछे देखो, पीछे पीछे तो देखो।
લઈ જાતો હશે. એ ચો દાડે ચાલ,
યાર, કઈ ધવલજી આજ નાહી ગયા ને કે મારે તો વેચ ના પડો તાજ. એ ધવલજી આ શું થયું ધવલજી?
ગજબ થઈ ગયો ગજબ.
શું થયું એમ તો શું બોલો કે બોલો, શું થયું? મને મને તમે પેલું કરો, ગભરાઈ નાખો.
પેલે પેલે જને જન જને
શું હે, શું પેલે? ઓ બા જન, જનથી તો મને ડર લાગે ધવલજી.
હા, તમે ના મનાતું તો સાચું કહું.
પણ ધોળા દાડા જન ના હોય ધવલજી.
હોય હોય તો મુએ હાલ જ જોયો,
એ તો પણ તમે કોઈ સપનું જ દેખ્યું છે. ઉભો ભાઈ તમને ચોક આવી ગયું છે, ઊંઘનું ડોળું ગયો તો.
ઊંઘનો ડોળો નહીં આવ્યો, સાચું કહું.
હેડજો બતાવજો મને યો, હેડજો બતાવજો.
હું તો ના આવું, તમે આગળ તો.
હા હેલો બતાવજો. તમે શું બતાવો વળી? ધોળા દાડા તો જન હતા છે. જન બતાવજો વળી ધવલજી, તમે શું જુઠ્ઠું બોલો?
મને તો ડર લાગે, હું તો અહીંયા નહીં આવતો.
ના ના હેડો, હું બે હું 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 હેડો, તમે હેડજો, બતાવજો ચો હે તી સાઈડ જન.
ના, મને તો ડર લાગે, હું તો નહીં આવતો. તમે જો
ના ના, તમે રો ચેડી હેડો, હું હેડું આગળ હેડજો. ચો હે જન, ચો હે, ચો હે વળી, ચો હે,
જો આગળ તો આ પેલો જુઓ
ચો હે બતાવો. ઓમાં આગળ આવજો, ઓમાં
આગળ તો હું તો નહીં આવું, મને તો ડર લાગે.
ચો હે. હમ તો આચું કે જન માં હો કે હે જન
એટલે એ
હજી જો ઝાડ ને બધું સુકાઈ ગયું છે. કોણે
જીમી જે મુકે છે જન જન પેલા જન પેલા પેલા બાવળે જન આવ્યો.
જો
આપણા ગોમ ઉપર આફત આફત આવી પડી છે, જન આવ્યો હે.
જન હાથ ચુકલું,
સાચું કે
હા
હાથ ચુકલો.
ધોળા દિવસે
સાચી વાત છે, ધોળા દિવસે જન મુકેશજી પેલા હેડો.
હા, ધોળા દિવસે જન જોયો. હા,
હેડો હેડો.
હેડો જલ્દી હેડો, બોલો બતાવું તમને.
હું તો નહીં આવતો, તમે જો.
ના હેડો ના, મને મને ડર લાગે,
મને તો જોઈને ડર લાગે જન. ના હેડો ને, ના બતાવજો તો.
હેડો હેડો ધવલજી હેડો.
હા, બતાવો ને તો.
મને ડર લાગે. પેલે જો પેલે જો, મને તો ડર લાગે આવતે.
તમે એવું ડરો હેડો કે
હાથ ચુકલો જન એ જીમિતજી, તને નથી જાજુ બા જીમિતજી.
શું ડરો હમણાં તમે ડરશો.
અમે તો નહીં આવતા, મને તો ડર લાગે એ આવતે.
એ માણસ છે ને આપણે માણસ છે વળી હેડો ને તમે.
એ માણસ નહીં, એ ભૂત હે ભૂત, જન હે જન.
એ જન એ જન
એ કોઈ માણસ જ બનીને આવ્યું છે.
પણ અમને ડર લાગે, તમે
ના હેડો.
હેડો.
જતા હો.
જો આ તો બતાવજો. આઈ રહ્યો આઈ રહ્યો.
એ બેઠો બેઠો, તમે ન જોઈયો. જીમિતજી કે આપણે નહીં જાવ, જન છે એ આ ચુકલા મિનતે કેતા
પણ ચીવો હતો
જેવા ખૂંખારા ખાતો તો
તમે ના પાડતા નહીં જાવ ઈયો.
એમ એમ કોક તો કરવું પડશે.
મને તો જેવી ડર લાગતી હતી. કોક આ
ભુવાન બોલાજો ભુવાન.
ના ના, ભૂવો તો ના કોમ આવે એમો.
ભુવા ના, આપણા ગામનો પેલો દારૂડિયો હે.
એ હો દારૂડિયો હે, દારૂડિયો આપણા ગામનો
હા, દારૂડિયો બોલો.
દારૂડિયો
બોલાવો.
હા,
હેડો બોલાજો તાણે.
હેડો
પેલી ફેરા આપણા ગામમાં પેલું ભૂત આવ્યું હતું તે ખબર હે? એને કાઢ્યું તું.
હેડો હેડો, દારૂડિયા બોલાવો, હેડો
વાહ. હેડો ભૂત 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 તાણે આજે જ જતું રહે.
હેડજો બોલાવો હેડો.
ખાલી બે પોટલી.